દર વર્ષે ચોમાસામાં ડૂબતા ઘેડ પંથકના પ્રાણ પ્રશ્નને હવે પરિણામ તરફ સરકાર આગળ લઈ જવા માટે કાર્યવાહી કરી રહી છે. ગઈકાલે જ Arjun Modhwadiaએ આ વિશે માહિતી આપી હતી અને કહ્યું હતું કે ઘેડ પંથકની સમસ્યાનો નિકાલ ટૂંક સમયમાં થશે, સરકાર કાર્યરત છે, પૈસા ફળવાઈ ગયા છે અને પ્રથમ તબક્કાનું કાર્ય મોટા ભાગનું પૂર્ણ થઈ ચૂક્યું છે. પરંતુ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે દાવો કર્યો છે કે તેમની ઘેડ બચાવો પદયાત્રાના કારણે હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર જાગી છે અને કામગીરી કરી રહી છે. ત્યારે વાત કરીએ સીધા જ આપણે ધારાસભ્ય Arjun Modhwadia સાથે કે ખરેખર શું મામલો છે, ઘેડ પંથકની સમસ્યાનું નિરાકરણ કઈ પ્રકારે થશે. જી અર્જુનભાઈ, ઘેડ પંથકની જે સમસ્યાનો મુદ્દો છે લાંબા વર્ષોથી છે, હવે નિરાકરણ તરફ આગળ વધતો દેખાય છે, શું કહેશો?
ઘેડમાં અગાઉની સરકારોએ પણ ઘણું બધું કામ કરેલું છે, પણ જે રીતે અત્યારે ક્લાઇમેટ ચેન્જને કારણે વરસાદ વધ્યો અને ઘેડની અંદર ડિમાન્ડ પણ વધી, કારણ કે ઘેડમાં દિવાળી પછી વાવેતર કરીને એક પાક લેવાતો હતો, પણ હવે બીજા ખેડૂતોની જેમ થોડો બીજો પાક પણ લેવાનો ખેડૂતોની ઈચ્છા હોય સ્વાભાવિક છે. એટલે પહેલાં તો પાણીપત્રક જ ન બનતું, પરંતુ આ બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારે વરસાદ થયો અને ભારે પૂર આવ્યું ત્યારે હું વિપક્ષમાં હતો અને એ વખતે હું વિપક્ષ તરફથી જ ઘેડની અંદર જે સ્થિતિ જાણકારી મેળવવા ગયો હતો. અલબત્ત હું તો એ વિસ્તારમાં નાનો મોટો થયેલો છું. ત્યારે મેં જોયું કે જે ઘેડની અંદર જેમ નજીક આવે છે એમ નદીઓ સાંકડી થતી જાય છે, એને કારણે નદીનું પાણી ઓવરટોપિંગ કરે છે. એક ઓજત નદીનો દાખલો લઈએ તો ઓજત નદી છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાનું ટીકર ગામ છે, ત્યાં સુધી નદીની પહોળાઈ એટલી છે કે એની વહન ક્ષમતા છે એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણીની છે. પણ ટીકરથી ઘેડ બામણાસા પહોંચે ત્યારે એ નદી સાંકડી થઈને એક લાખ પચાસ હજાર ક્યુસેકમાંથી માત્ર પચીસ હજાર ક્યુસેક પાણી નીકળી શકે એટલી છે. એટલે સ્વાભાવિક છે કે એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણી આવે ત્યારે પચીસ હજારની ક્ષમતાવાળી એ નદી છે એ એનો જગ્યા કરી લે પાણી, એટલે ઓવરટોપિંગ કરે એટલે આજુબાજુના ખેતરો ધોવાઈ જતા હતા. એવી સ્થિતિ બીજી નદીઓની પણ છે. એ ઉપરાંત ઘેડમાં લાંબો સમય સુધી પાણી ભર્યું રહે એટલે જ અમુક વાવેતર કરેલું હોય તો વાવેતર બગડી જાય અને જેને વાવેતર કરવું હોય એ વાવેતર ક્યારેક થઈ શકે નહીં. આ સમસ્યા હતી. એ સમસ્યાનો અમે ફરીને અભ્યાસ કર્યો. બીજા ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીના હતા એ પણ એ પોતપોતાની રીતે ગયા અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એણે હવાઈ નિરીક્ષણ કરી અને જુનાગઢની અંદર એણે જાહેરાત કરી કે અમે આનો કાયમી ઉકેલ લઈ આવીશું. એ પછી અમે બધા જ સાથે મળીને ધારાસભ્યો અમે કુંવરજીભાઈ બાવળિયા જે જળસંપત્તિ મંત્રી છે એમને મળ્યા અને માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યા. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે આનું કાયમી નિરાકરણ કરવું જોઈએ, એટલે આપણે ત્યાંના અનુભવી લોકો છે એના અનુભવનો પણ થોડોક સલાહ લઈએ અને જે લોકો આ કન્સલ્ટન્ટ છે આ પાણી ક્ષેત્રના જે ટોપોગ્રાફીનો અભ્યાસ કરી શકે એવી એન્જિનિયરિંગ એજન્સી પાસે આપણે એની ટોપોગ્રાફીનો અભ્યાસ કરીને રિપોર્ટ મેળવીએ. એક સેકોન કંપની છે જે રાષ્ટ્રીય કક્ષાની બહુ સારી એજન્સી ગણાય છે પાણીના ક્ષેત્રમાં. એણે ટોપોગ્રાફીનો અભ્યાસ કર્યો, એ પછી એણે પંદરસો કરોડ રૂપિયાની યોજના સજેસ્ટ કરી. એમાં અગિયારસો ને ચોત્રીસ કરોડ છે એ સોરઠી ઘેડ માટે, જે જુનાગઢ જિલ્લા અને પોરબંદર જિલ્લાનો મધ્ય ભાગ છે એમાં, અને બીજો પોરબંદર અને દેવભૂમિ દ્વારકા વચ્ચેનો જે બરડા ઘેડ છે એ બંને માટે અલગ અલગ યોજના. ચોત્રીસ એક અગિયારસો ને ચોત્રીસ કરોડ રૂપિયા માત્ર સોરઠી ઘેડ માટે અને સાડા ત્રણસો કરોડ રૂપિયા એ બરડા ઘેડ માટે એનું આયોજન સૂચવ્યું. ગયા વખતે સમય ઓછો હતો એટલે પહેલા ફેઝના એક એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના કામોના વર્ક ઓર્ડર અપાયા. એમાંથી પાંચ કામો શરૂ થઈ શક્યા, બીજા કામો શરૂ થાય એ પહેલાં વરસાદ આવી ગયો અને એમાંથી સાઠ ટકા કામો લગભગ પૂરા થયા છે, પણ પેમેન્ટ ઓછું થયું છે એનું. અને એ પછી જે બાકી રહ્યા છે કામો એ આપણે આ દિવાળી પછી જ્યારે વરાપ થાય અને પાણી સુકાઈ જાય પછી થઈ શકશે. બાકીના જે રહ્યા છે કામો એકસો ઓગણચાલીસ કરોડને બાદ કરો તો એ વહી એનો વહીવટી મંજૂરી છે એ અંતિમ તબક્કામાં છે. હું માનું છું પંદર વીસ દિવસમાં સૈદ્ધાંતિક મંજૂરી તો અપાઈ ગઈ છે, પણ વહીવટી મંજૂરી પણ મળી જશે. એ પછી એના ટેન્ડરો પણ દિવાળી પહેલાં થાય અને જેમાં જમીન સંપાદન નથી આવતું એવા કામો એના પછી શરૂ થાય એવી આયોજન રાજ્ય સરકારે કર્યું છે. એટલે હું માનું છું કે ઘેડના પ્રશ્નો છે એ નજીકમાં જ એનો ઉકેલ લાવી શકીશું. જે પાણી ભરાય છે જે, કારણ કે ઘેડમાં છેલ આવવી જરૂરી છે. બહારના લોકોને નવાઈ લાગે કે આ દર વર્ષે પૂર આવે છે, પૂર આવવું જરૂરી છે, પણ પૂર આવ્યા પછી પાણી ઉતરી જવું જોઈએ. એ ઝડપથી નથી એટલા માટે ઉતરતું કે નદીના મુખો છે એ સાંકડા છે, તો ત્યાં જે ટાઇડલ રેગ્યુલેટર બનાવ્યા છે ખારું પાણી રોકવા માટે, એની જગ્યાએ હવે રબરના ડેમ કરવામાં આવશે અને રબરનો ડેમ જ્યારે ભારે પૂર આવે ત્યારે નીચે બેસી જાય, એની ટેકનોલોજી એ પ્રકારની છે, અને જ્યારે પાણી ઓસરી જાય એટલે ઉપર આવી જાય, એટલે પાણીનો સંગ્રહ પણ થઈ જાય. અને બીજું જે વર્તમાન નદીઓ, વર્તમાન કેનાલો, વર્તમાન તળાવો, વોકળાઓ એ જે ઊંડા પહોળા કરવાના છે એ પણ કરીશું અને કંઈક નવા તળાવો કરવાની જરૂર જ્યાં થાય શક્ય હોય ત્યાં એ પણ કરીશું. તો પાણીનો સંગ્રહ પણ થશે, નિકાલ પણ થશે, છેલ પણ આવશે અને ખેડૂતો છે એ ચોમાસું પાક મોટાભાગના વિસ્તારમાં લઈ શકે એ પ્રકારનું આયોજન આ ઘેડ વિકાસ યોજનામાં છે.
પણ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામનું એક નિવેદન છે કે એમણે કીધું કે અમે સરકાર પર દબાણ સર્જ્યું પદયાત્રા કરીને, ઘેડ બચાવો પદયાત્રા, એના કારણે સરકાર છે ઝૂકી છે અને અત્યારે ઘેડની જાહેરાત અર્જુનભાઈ કરી રહ્યા છે.
જો એને વિપક્ષને તો જે કામ જે કરવું હોય એ છૂટ છે. યાત્રા કરે છે તો એને જાણવાનું મળશે ત્યાં ત્યાં કારણ કે પહેલી વખત યાત્રા કરે છે, એટલે ઘેડની યાત્રા એક યાત્રામાં ખબર નહીં પડે, હજી બીજી પાંચ છ યાત્રાઓ કરે એ પછી અભ્યાસ થશે અને એ પછી કંઈક માગણી કરવાની એમાં એની પાસે જે ફર્સ્ટ હેન્ડ નોલેજ આવવું જોઈએ એના પછી આવશે. આ તો અભ્યાસ કર્યા પછી મેં કહ્યું એમ એની વિધાનસભામાં અગાઉ જાહેરાત થઈ ગઈ છે. પહેલા ફેઝના એકસો ને ઓગણચાલીસના કરોડના કામોને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. બાકીના જે કામો છે એને સૈદ્ધાંતિક મંજૂરી કેબિનેટે આપી દીધી છે, એને વહીવટી મંજૂરીની દરખાસ્તો છે એ વિભાગે મંજૂર કરી દીધી છે અને એ નાણાં વિભાગ છે એ પંદર વીસ દિવસમાં એને મળી જાય તો દિવાળી પહેલાં એના બાકીના ટેન્ડરો કરીશું. આ યોજના ત્રણ વર્ષથી એનો અભ્યાસ ચાલતો હતો, એના પછી થયું છે. અને કોઈ પણ યોજના છે એ ખાલી માગણી કરો ને બીજા દિવસે મંજૂર ન થઈ જાય, એના માટે ટેકનિકલી નોહાવવાળા લોકો પાસે તૈયારી કરાવવી પડે એને બધી થઈ ગઈ છે.
જી, તો હતા આપણી સાથે ધારાસભ્ય Arjun Modhwadia, જેમણે કહ્યું કે ઘેડ પંથક માટે તેમની સમસ્યાના નિરાકરણ માટે સમગ્ર કાર્યવાહીઓ થઈ ગઈ છે અને બસ હવે આ કાર્યવાહી આગળ પૂર્ણ થશે અને કામગીરી પૂર્ણ થશે એટલે ઘેડને આ સમસ્યામાંથી મુક્તિ મળશે. સાથે જ તેમણે જણાવ્યું એ પ્રકારે કે આ કાર્યવાહી લાંબા સમયથી ચાલુ હતી, જે હવે ગતિમાન બની છે. માટે કહી શકાય કે આમ આદમી પાર્ટીના Pravin Ram જે દાવો કરી રહ્યા છે એ દાવામાં એક વખત વિચારવું જોઈએ. આ પ્રકારના અહેવાલ સમાચાર માટે જોડાયેલા રહેજો તમારા Svaman સાથે. નમસ્કાર.